કેમ સો દીના ભાઈ?
હું પણ મજામાં છું. બસ એક પ્રશ્ન છે એટલે જ વિડીયો બનાવું.
તમારો પ્રશ્ન દિલીપ વાઘેલા જોડતો નહીં? કાલ તમે મળવા ગયા હતા દિલીપ વાઘેલા, શું થયું? અને હું શું કહું છું, આવા તમાર જેવા સીધી લીટી વાળા ચો ચો મળી રહે.
ગામડે જો કે શહેરમાં જો, બજારમાં જો તો બાગમાં જો, બગીચે જો, મેળામાં જો તો.
હું શું કહું કે તમે પેલી હોટલમાં જઈને શું શું ફેમસ ખાવાનું મંગાવો? અમને બોલાવજો કોક દાડો.
હોટલમાં ગલગોટા ખાવા હોય તો ફોન કરજે.
ના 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 હો ભાઈ ના, અમારે નહીં ખાવા ગોટા. હા, ગલગોટા તમે તમારે પાસે રાખજો, તમે ખાજો. હા, અમારે નહીં ખાવા. અને દીનાભાઈ, એકચ્યુઅલી મને એ ખબર નહીં પડતી કે તમે સો કોણ?
હું સોરી.
તમે તો બહુ મોટા ભડવા કહેવાય. તમને કોક મળવા આવે તો તમે એને ચો ફરવા લઈ જાઓ?
આવજો લટર પટર ફરવા જંગલમાં મંગલમાં.
અલ્યા, જંગલમાં મંગલ ના હોય. જંગલમાં બાવરિયાન જયડા હોય, કંથાર હોય ને કોટા છે, બીજું કશું ના હોય.